સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. ચાલો કરીએ રક્તદાન, મળશે કોઈને જીવતદાન. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક શ્રી ડોક્ટર મનીષ સિન્હાના ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની મોબાઈલ બ્લડ ડોનેશન વાનના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પનો મુખ્ય હેતુ એવો હતો કે અતિ જોખમી સગર્ભા માતાઓ, ગંભીર બીમારીઓથી પીડાતા નવજાત શિશુઓ, સિકલ સેલ રોગી દર્દીઓ તેમજ અન્ય તાત્કાલિક રક્તની જરૂરિયાત ધરાવતા દર્દીઓને સમયસર પૂરતું અને સુરક્ષિત રક્ત ઉપલબ્ધ કરાવવું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી, જેમાંથી કુલ સિત્યોતેર યુનિટ રક્ત બોટલ દાન કરી ને એકત્ર કરવામાં આવ્યું હતું. તમામ રક્તદાતાઓને માનવ સેવા ભાવના હેઠળ સહભાગી બની રક્તદાન કર્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર બીપી રમણે કેમ્પના સફળ આયોજન બદલ સમગ્ર આરોગ્ય ટીમ તેમજ તમામ રક્તદાતાઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે તેમણે કહ્યું, એક યુનિટ રક્ત કોઈના જીવન માટે આશાના કિરણ બની શકે છે. આવી પહેલ ગામડા અને શહેર વચ્ચે આરોગ્ય સેવા માટે પુલ બની રહે છે. આ પ્રસંગે ગ્રામજનો અને સ્થાનિક સંસ્થાઓને ભવિષ્યમાં પણ આવી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા અપીલ કરવામાં આવી છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.